ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશથી ઘૂસણખોરી કરીને ભારત આવીને નકલી આધાર કાર્ડ પાન કાર્ડ તેમજ દસ જેટલા ઇસમોની ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવી છે સુરત એસઓજી દ્વારા જે દસ ઇસમોને પકડવામાં આવ્યા છે તેમાં નવ બાંગ્લાદેશી ઇસ્મો ઝડપી પાડવામાં આવ્યા છે જે બાંગ્લાદેશીઓ ઝડપાયા છે તેમની સામે પોલીસ દ્વારા સરથાણા લાલગેટ પાંડેસરા મૈધરપુરા ચોક બજાર ઉત્તરાયણ પોલીસ સ્ટેશન અલગ અલગ સાત ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે આ લોકો ભારતના જુદા જુદા રાજ્યોમાંથી વેપાર ધંધા અને મજૂરી અને રોજીરોટી માટે આવતા હોય છે પણ એવામાં જ એસઓજી ને પીસીબીની ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટો શો વડે બનાવવાનો અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે એવા મોહમ્મદ હારૂન નશીદ જે મુખ્ય માણમ છે મોહમ્મદ હારૂન રશીદ મોહમ્મદ હમીદ આ જિલ્લો મેમંતસિંગ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક ઇન્ડિયાનો માણસ છે જે કડોદરા વિસ્તારમાં રહે છે એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર આ શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ આધાર આરાધના ડ્રીમ ગેટ નંબર ત્રણ ચાર જોલવા ગામ કડોદરા ખાતે રહે છે અને આ આકાશ સંજયભાઈ માનકરે પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ ડ્રાઈવિંગ લાઇસન્સ વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા હારૂન રશીદને એના સાથેના જે કુલ નવ માણસો પકડાના છે આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમન મેમનસિંહ નોરાયલ હાટ અને બરિશાલ આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે ત્યાંથી મહિલાઓને પણ સાથે લઈને આવતા હતા કેમ કે આ નોમાંથી ત્રણ મહિલાઓ છે અને આ મહિલાઓને ત્યાંથી પ્રલોભન બતાવીને અહીં લઈને આવતા હતા અને એને સ્પા અને દેહવિક્રયના ગેરકાયદેસર ઇમોરલ ટ્રાફિકના ધંધામાં આ મહિલાઓના દુરુપયોગ કરતા હતા આ લોકોનો જે મોડેસોપ્રેન્ડી એવી રીતે હતો કે જસ્ટ ડાયલ કરીને વેબસાઇટ છે એના મારફતે સ્પા અને ટેરા આત્મા નામના આ નામથી આ ગ્રાહકોને આકર્ષીને આ લોકોને જુદા જુદા હોટલમાં લઈ જઈને આ ગેરકાયદેસર ધંધા કરતા હતા ઇમોરલ ટ્રાફિકના દેહ દેહ વેપારના આ તમામને પકડવામાં એસઓજી અને પીસીબીની ટીમને સફળતા મળેલ છે આ લોકોના પાસેથી નો મોબાઈલ ફોન ભારતીય આધાર કાર્ડની જે ખોટા ખોટી રીતે બનાવેલું ફોઝડ આધાર છે એવા અગિયાર અગિયાર કોપી ભારતીય પેન કાર્ડની કોપી આઠ બાંગ્લાદેશનું નેશનલ આઈ કાર્ડની લેમિનેશન કોપી આઠ ભારતીય ડ્રાઇવિંગ લાઇસન્સની લેમિનેશન કોપી એક આરસી બુક ત્રણ અલગ અલગ બેન્કના ડેબિટ કાર્ડ પાંચ સ્પાઈસ જેટ ફ્લાઇટનો બોર્ડિંગ પાસ એક અને આ પ્રકારે જુદા જુદા ડોક્યુમેન્ટ એની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે સાથે સાથે બાંગ્લાદેશની કરન્સી ટકાની કુલ છબ્વીસ નોટ જેની કુલ ટકા ચાર હજાર નવસો વીસ થાય છે આ તમામ વસ્તુઓ કબજે લેવામાં આવી છે એવી રીતે સાત કુલ ગુના આ આરોપીઓ વિરુદ્ધમાં રજીસ્ટર કરવામાં આવ્યા છે જેમાં એક સરથાણામાં લાલગેટમાં પાંડેસરામાં ચોક બજારમાં અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ છે જે ખોટા દસ્તાવેજો બનાવવાના એટલે ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એક અને ઇન્ડિયન પાસપોર્ટ એક્ટ સને ઓગણીસો સડસઠની કલમ બાર એક બી મુજબ પાસપોર્ટ રૂલ્સ અને ઓગણીસસો પચાસના એન્ટ્રી ઇન્ટુ ઇન્ડિયાની કલમ ત્રણ અને છ મુજબના ગુનાઓ દાખલ કરાવવામાં આવ્યા છે એવી રીતે કુલ સાત ગુના રજિસ્ટર થયા છે અને આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે આ લોકો ભારત અને બાંગ્લાદેશના જે બોયગાંવ બોર્ડર છે અને એની આજુબાજુના વિસ્તાર છે આ અગરું વિસ્તાર છે મેં જાતે જોયેલું પણ છે કેમ કે ત્યાં તમામ વિસ્તારમાં હજુ સુધી બોર્ડર ફેન્સિંગ થયેલી નથી જેના ગેરલાભ આ લોકો લેતા હોય છે આ બધી વસ્તુ હવે તપાસમાં ખુલશે પણ આ લોકોને પ્રલોભન બતાવવામાં આવતા કે ત્યાં ઇન્ડિયામાં જઈને તમને સારી એવી રોજગારી મળશે અને તમને પૈસા વધારે પડતા મળશે એનો સીધો જવાબ આ છે કે સુરત એક વેપારીક અને ઔદ્યોગિક નગર તરીકે જાણીતું છે એવું નથી કે ફક્ત સુરતમાં આ લોકો લઈને આવે છે પણ આ લોકો સુરતમાં આવ્યા અને એટલા માટે પકડાયા છે આ લોકો એના દલાલ તરીકે એના બ્રોકર તરીકે અને આધે વેપારના ધંધાને બધો મેનેજ કરવાનું કામ આ લોકો કરતા હતા આ એક્ઝેક્ટ ચકાસણી કરવામાં આવે પણ લગભગ ચારથી પાંચ વર્ષથી આ લોકોનું આ નેટવર્ક ચાલુ હતું આ એન્ટી સોશિયલ નહીં આ અપરાધિક પ્રવૃત્તિ ગણાય જે ખોટા દસ્તાવેજ બનાવવાનો અને એની સાથે સાથે અનૈતિક દેહ વ્યાપારનો ધંધો કરવાનો આ તમામ ગુનાહિત બાબતો કુલ નો બાંગ્લાદેશી અને એક ઇન્ડિયન દસ જણાની ધરપકડ કરવામાં આવી છે હવે એની સાથે બીજા કોઈ પણ ઇન્વોલ્વ છે કે